અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શ્રીમતી પીડી શ્રોફ સંસ્કારદીપ વિદ્યાલય દ્વારા બાળકોને બોલવા અને સાંભળવાની ક્ષમતા અંગેની પરીક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓમકાર સ્પીચ ક્લિનિકલ ડોક્ટર દેવાંગી પટેલે સેવા આપી હતી. હતીમ પ્રજ્ઞા કાઉન્સિલ સેન્ટર ખાતે આયોજિત શિબિરમાં બાળકોની બોલવા અને સાંભળવાની ક્ષમતાનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. ઘણા બાળકોને નાનપણથી જ બોલવા અને સાંભળવાની તકલીફ હોય છે, જે અંગેનું પરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન વાલીઓને આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓમકાર ગ્રુપના હસમુખ પટેલ, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના સેક્રેટરી નિલેશ પટેલ, અલ્કેશભાઈ, ભાવિશાબહેન અને ભૂપતભાઈ સહિતના આગેવાનો તેમજ શાળા પરિવાર અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કેટલી જાતની બોલવાની, સાંભળવાની તકલીફ હોય, જેના કારણે બાળકો ભણવામાં કે આગળના જીવનમાં તકલીફ ફેસ કરે, તો વહેલી તકે જ્યારે એ આપણે ચેકઅપ કરીને ડિટેક્ટ કરી લઈએ તો એની થેરપી સ્ટાર્ટ કરવાથી ફ્યુચર બાળકોનું કેટલું સારું થાય છે. તો આઈ એમ વેરી ગ્લેડ કે સંસ્કારદીપે આ આયોજન કર્યું છે, જેના કારણે પેરેન્ટ્સને પણ એક નોલેજ મળશે અને આગળ ચાલીને અંકલેશ્વરમાં આની જાગૃતિ વધશે, જેથી ફ્યુચરમાં કિડ્સને વધારે સારું પડશે.